ઉંડા રે કુવામાં આજ ઉતાર્યા હરીએ અમને.
અમને.
હજી ગુરુ મારા ઉંડા રે કુવામાં આજ ઉતાર્યા હરીએ અમને. વ્રતવાઢો મા મહારાજ એ ઘટને હરી તમને. હજી ગુરુ મારા ઉંડા રે કુવામાં આજ ઉતાર્યા હરીએ અમને. વ્રતવાઢો મા મહારાજ એ ઘટને હરી તમને. એ નાના હતા ને કે ભેળા રમતા વઢીને કર્યા વેર કરને લીલા લહેર યાજ વાલમ તારી વારુના. હજી માથડ લે ભરી એલ માત ગોકુળીએથી સાલા રે. ગુરુબર માથડ લે ભરી એલ માત ગોકુળીએથી હાલ્યા રે. જમુના તીરે જાદવરાય, જમુના તીરે જાદવરાય બોલડીએ બંધાણારા. હજી ગુરુ મારા માથડ લે ભરીએ માત ગોકુળીએ હાલ્યા રે. જમુના તીરે જાદવરાય બોલડીએ બંધાણા. એ નાના હતા ને ભેળા રમતા વડીને નથી કર્યા વેર કરીને લીલા લહેર આજ વાલમ તારી વારુના. ચાર વાગે પરબના કૂવામાં ગંગા મૈયા લક્ષ્મી નારાયણ બેઠા થઈ ગયા.
હા.
લક્ષ્મી કૃષ્ણ કે શું છે મહારાજ? અરે જીવન ભગતને કે પરબની વાયમાં ઉતાર્યો છે, મારે ત્યાં જવું છે.
હે.
અરે પણ હે ગંગાજી, ગંગા મૈયા જાઓ જાઓ જાઓ.
હે.
ચાર વાગે ગંગા મૈયા આવ્યા. જીવન ભગત ઊભા થઈ જોયું, ઊભા થઈ ગયા.
હે.
હાદુર ખુમાણ હાદુર પીર ગાજીએ, ભેંસાણનો દરબાર હાદુર પીર ગાજીએ.
હે.
એટલે આ કે સાંભળો, ઓલા જીવણ ભગતને કે કૂવામાં ઉતાર્યા છે, હવાર પડી ગયું. લ્યો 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 માસડી લ્યો, માસડી લ્યો. હમણાં કાંઈક બોલશે તો નહીં. માસડીઓ લેતા લેતા આવ્યા તો ગંગા મૈયા ઉભરાણા પાછું માથે આવી ગયા.
હે.
તો માસડી નાખ એ આ પરબનું પાણી આરામ.
અગ્રા.
હા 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 જીવન દાદા, હા હું તો નહીં પણ મારા દાફડા વંશી છે, એ જાઓ પરબનું પાણી આરામ.
અગ્રા.
પછી જીવન દાદાને ત્રણ લુગડાની પહેરામણી કરી, ગાજંતે વાજંતે ભોગા વગર મૂકવા આવ્યા. બોલો જીવન દાદાજી એ અત્યારે ડાફડા વંશી પાણી પીતા નથી અને જાતા જ નથી, પણ એ વાયને ઢાંકણું દઈ દી પાણી એ જ હાલે પરબની વાયમાં.
જય.
પછી
એ તો પૂરી દીધું કે.
એ ઢાંકણું દીધું છે, બૂરી નથી દીધું. આ તો ઓલે આવે ને કે ઢાંકી વાળ્યો.
સતનું પાણી ગંગાજી આવેલો બુરાતો હશે, પણ ઈવડાઈ કે એક ડાપડા ન પીવે એટલે ખોટું બોલે ને એ તો બુરી કીધું. બુરી દેવા થાય છે. ગંગાજી આવ્યા બુરાય, પાળિયાદમાં ગંગાજી આવ્યા, ગંગો કુંવર એ બુરાય. આ તો છે ઓલા ના આપણે. બીજું બગસરાનો હરાપ છે. બગસરા અમરમાં ગયા, બગસરાના દરબારો વાયા પડ્યા એટલે બગસરાનું પાણી હરામ. બાકી પછી ખેવડ બગસરા જ્યારે ભામ ભરી અને ગોંડલ ઠાકોર મૂકવા જતા ગાજન તે વાજન તે ત્યાં હામાં મળ્યા. એટલે આ શું છે કે તો જીવન ભગત નહીં ઘોઘાવદરના? તો હા, તો કે એને ભગવાન મળ્યા છે તે ગોંડલ બાપુ એને મૂકવા જાય.
હમ.
એટલે કે તારે આપણે પરબની વાયમાં પાણી નહીં તો કે એમ ન જાય, આપણે ઉગાડે પછી ના જવું પડે ક્યાં ઘોઘાવદર એમ. તો કે તો એમ નહીં સાહેબ, પૂનમનો પાઠ છે ક્યાં કરે? વાવડે પરબ છે ઉપર ને વાવડે છે આમ ગામથી છે.
હા.
પૂનમનો પાઠ છે ત્યાં જીવન દાદા આવવાના છે ભજન બોલવા.
હમ.
સવારે સવારે ભજન બોલ્યા, શિયાળામાં આ બીજો કે ભજન બોલે છે.
હમ.
સવારમાં ભજન પૂરા થયા, બધા સવાર હોય બેઠો તાપ હાડો પીરે મોકલો મુંડિયા જા જીવન દાદાને કે તમને પરમે બોલાવે છે.
હમ.
જીવન દાદા કોણ? તો આ બેઠા એ જીવન કાતરા એ પાઘડે તેનો સોનો ફૂમકાળી નાળે મૂછું મોટી મોટી.
હા હા. હા હા.
તો કે તમને પરમે બાપુ એ ચડાયો. તો હાલો હાલો, પછી ઘોડી રાખતા હતા. પછી ના ના કે તમે ત્યાં સુધી આવી જાઓ, હવામાં ઘોડી બધું ભલે પીડ્યો તમારો સીતારામ બાપા સત દેવીદાસ છો, સત દેવીદાસ વળી આવો બાપા. ઓ બાપા, તો કા વાય ગાળી છે સાઠ ફૂટ, મારી પાસે જોઈ જવો તો પાણી થાય તો આગળ વધીએ ભાઈ નહીં. હા કે લ્યો, તો ત્યારે શું હતું? બાત નહીં, આપણે બે હજાર ક્યાંય
બરોબર. હા હા.
લાવો માસડી દાદાને બે ઓલે વાત કરી હતી, માસડી ખેંચી લઈ ગયો મારી પાસે ઉતરે ને કોણે આવડે ગોઠવણ કરી.
હે. હે. હા.
પછી કે આમાં જરાક જોઈ જોવો, આંટો મારી જો દાદા ઉતર્યા, મારી પાસે આંટો માર્યો, ઓલે માસડી ખેંચી લીધી.
હમ. હમ. હા.
કે એ બાપા કે થોડીક ગાળો, હવે પાણી થશે, હવે પાણી જાજી વાર નથી. હે, જાજી વાર નથી, હવે થોડુંક ગાળો એટલે પાણી આવી જાય. હાદુર ખુમાણ શું કે જીવન દાદા તો કે શું બોલ્યા? તો હવે થોડીક ગાળો, તો ગાળવાનું નહીં આવે તઈ. અત્યારે જો આમાં પાણી ભાળીએ એમ તો તમને કાઢવામાં આવશે, નકર આ ગાળ છે બધો નાખી દે, હમણાં તમારે ગાળવી નહીં. હે કે બાપા એમ કરો માં, અરે હશે કરો. પણ ઓલા ત્રણ વાર કીધું જીવન દાદા, ત્રણ વાર બોલ્યો જીવન દાદા કે કાંઈ વાંધો નહીં, મારો એકલ તારો પીડ્યો ફરો વાવડીના વાહમાં લઈ આવજો. પછી એકલ તારો લાવી દો દોરી બાજી મારી પછી કયો રામસાગર.
આરામ છે.